શ્રીમદ ભગવદ ગીતા અધ્યાય ત્રણ, કર્મયોગ, શ્લોક પચીસ. અહીં ત્રીજા અધ્યાયમાં ભગવાન આપણને કર્મનું મહત્વ સમજાવી રહ્યા છે. શ્લોક પચીસમાં કર્મ કરનાર લોકોને બે ભાગમાં વિભાજિત કરે છે, કર્મમાં આસક્તિ અને કર્મમાં અનાસક્ત. કર્મમાં આસક્તિ રાખીને જે કર્મ કરે છે, જે કર્મ કરીને ફળની પ્રાપ્તિ માટે કર્મ કર્તવ્ય કર્મ કરે છે, એ અજ્ઞાની પુરુષ છે. કર્મ તો અનાસક્ત થઈને પણ, આસક્તિ રહિત પણ બીજા લોકોની મદદ કરવા માટે પણ કરવામાં આવે. જો આસક્તિ રહિત કર્મ કરવામાં આવે તો ભગવાન એને જ્ઞાની પુરુષ કહે છે. તો અહીં ફળની પ્રાપ્તિ માટે કર્તવ્ય કર્મ કરવું અને આસક્તિ રહિત કર્મ કરવું, એ બંનેનો ભેદ શ્લોક પચીસના માધ્યમથી ભગવાન અહીં આપણને સમજાવી રહ્યા છે. પ્રથમ આપણે શ્લોક પચીસનું પઠન કરીએ, પછી તેને વિગતે સમજીએ.
સક્તાઃ કર્મણ્ય વિદ્વાંસો યથા કુર્વન્તિ ભારત, કુર્યાદ વિદ્વાંસ્તથા શક્તઃ ચિકીર્ષુ લોકસંગ્રહમ.
અર્થાત હે ભરતવંશી, જેવી રીતે અજ્ઞાની મનુષ્યો ફળ પ્રત્યે આસક્તિ રાખીને તેમના કર્તવ્ય કર્મો કરે છે, એટલે જે માણસ પોતાના સ્વાર્થમાં, પોતાના માટે, પોતાના ફાયદા માટે, પોતાના કુટુંબીજનો માટે, પોતાના સગા સંબંધીઓ માટે કર્મ કરે છે, એ આસક્તિ રહી રહી આસક્તિમાં રહીને કાર્ય કરે છે. તેવી જ રીતે વિદ્વાનજનોએ સામાન્ય લોકોને સાચે માર્ગે દોરવા માટે અનાસક્ત રહીને કર્મ કરવું જોઈએ. તો વિદ્વાન લોકો પણ કર્મ કરે છે, પણ એ અનાસક્ત રહીને, પોતાનો અંદર કોઈ સ્વાર્થ ના હોય, પોતાના માટે નહીં પણ સામાન્ય લોકો માટે કર્મ કરવાનું છે.
અજ્ઞાની માણસ કોઈ પણ કર્મ કરે છે તો તે કર્મમાં આસક્તિ રાખે છે, ઈચ્છા રાખે છે, ફળની અપેક્ષા રાખે છે. અજ્ઞાની માણસ પોતાના કુટુંબીજનો માટે કર્મ કરે છે, કુટુંબીજનોને કંઈક મદદ કરી શકે તે માટે કર્મ કરે છે અને તેમાં જ તે આસક્ત રહે છે. ભગવાન અહીં કહે છે, જ્ઞાની માણસો એ અનાસક્ત રહીને કર્મમાં મોહ રાખ્યા સિવાય જેમ અજ્ઞાની કુટુંબીજનો માટે કાર્ય કરે છે, તેવી જ રીતે જ્ઞાની માણસ સમગ્ર સમાજ માટે કાર્ય કરે છે. કાર્ય કરવામાં જે રસ રાખવાનો છે, જે રુચિ રાખવાની છે, એ અજ્ઞાની અને જ્ઞાનીમાં ભેદ ન હોવો જોઈએ. અજ્ઞાની માણસ જેટલા ઉત્સાહથી પોતાના સ્વાર્થમાં કામ કરે છે, જ્ઞાની માણસે તેટલા જ ઉત્સાહથી નિસ્વાર્થ ભાવે લોકસેવા માટે કાર્ય કરવું જોઈએ. આમ અજ્ઞાની અને જ્ઞાની વ્યક્તિ વચ્ચે કર્મ કરવામાં એ તફાવત છે કે અજ્ઞાની માણસ કર્મથી બંધનમાં પડે છે, જ્યારે જ્ઞાની માણસ એ લોકહિત માટે કર્મ કરી કર્મથી મુક્ત થાય છે. જ્ઞાનીનો પ્રેમ નિસ્વાર્થ હોય છે, મોહરહિત હોય છે. ભગવાન અર્જુનને કહે છે, તમે યુદ્ધ જીતવા માટે યુદ્ધ ના કરો, નહીં તો યુદ્ધમાં આસક્તિ થઈ જશે. યુદ્ધ કરવું એ ક્ષત્રિય તરીકે તમારું કર્તવ્ય છે અને લોક કલ્યાણ માટે તમે યુદ્ધ કરો, પ્રજાને સારા શાસક મળે એના માટે તમે કર્તવ્ય કરો, તો એ કર્તવ્ય તમે તમારું આસક્તિ રહિત કર્તવ્ય કરશો, એ કર્તવ્ય તમારે નિભાવવાનું છે. અજ્ઞાની પુરુષ ફળની પ્રાપ્તિ માટે કર્તવ્ય કર્મ કરે છે, પરંતુ જ્ઞાની પુરુષની આસક્તિ નથી હોતી, તેના દ્વારા કર્મની ઉપેક્ષા ન થાય તે માટે ભગવાન અહીં કર્મ કરવાના વિષયમાં જ્ઞાની પુરુષને પણ અજ્ઞાની પુરુષની જેમ કર્મ કરવાની આજ્ઞા આપે છે. અજ્ઞાની પુરુષની જેમ, જેમ એટલે અજ્ઞાની પુરુષ જેટલા ઉત્સાહથી પોતાના સ્વાર્થ માટે કર્મ કરે છે, જ્ઞાની પુરુષે એટલા જ ઉત્સાહથી લોકોના હિત માટે કર્મ કરવું જોઈએ. ઉદાહરણ તરીકે આપણે જોઈએ, દાખલા તરીકે કોઈ અજ્ઞાની વ્યક્તિ પોતાના કર્તવ્યમાં એટલા બધા આસક્ત હોય છે કે કોઈ દુકાનદાર છે અને એની દુકાન ઉપર કોઈ મોટો ગ્રાહક આવી જાય છે, પોતાને ભૂખ લાગી છે, તો ભૂખ સહન કરીને પણ ગ્રાહકને પહેલાં વસ્તુઓ આપશે, કારણ કે એને એ ગ્રાહકમાં આસક્તિ છે, એને કમાવામાં આસક્તિ છે અને એટલો આસક્ત છે કે પોતાની ભૂખને પણ એ દબાવી દેશે.
અહીં ભગવાન જ્ઞાની વ્યક્તિને પણ એવું કહે છે કે તમે બીજા લોકોને માટે મદદ કરવા નિસ્વાર્થ કાર્ય કરો, પણ આ રીતે કરો કે તમે તમારો સ્વાર્થ પડતો મૂકીને, દાખલા તરીકે તમને ભૂખ લાગી છે તેમ છતાં તમારે કોઈને મદદ કરવી જરૂરી જણાય છે, તો તમે પણ અજ્ઞાનીની જેમ પ્રથમ એ કાર્ય મદદ કરવાનું કરો, આસક્ત થઈને કાર્ય કરો. જ્ઞાની માણસ એવું માને છે કે આ શરીર, ઇન્દ્રિયો, મન, બુદ્ધિ, વિદ્યા વગેરે સંસાર દ્વારા મળેલા છે. આપણને જે કંઈ મળ્યું છે, આપણી તાકાત છે, આપણી મન છે, આપણી બુદ્ધિ છે, આપણી પાસે જે વિદ્યા છે, એ બધું આપણને આ સંસારમાંથી મળેલી સામગ્રી છે અને એને સંસારની સેવામાં જ વાપરવી જોઈએ. મન, બુદ્ધિ, શક્તિને સંસારની સેવામાં લગાડવી જોઈએ. દાખલા તરીકે કોઈ વ્યક્તિ આપણી પાસે થાપણ રૂપે રૂપિયા મૂક્યા હોય અને થોડાક સમય પછી તેના માગવાથી આપણે તેના રૂપિયા પાછા આપી દીધા, તો એમાં કયું મોટું કામ કર્યું કહેવાય? આપણી જવાબદારી સમાપ્ત થઈ. એ જ રીતે સંસારમાંથી આપણને જે વસ્તુઓ મળી છે એ આપણે સંસારને પરત કરી દઈએ તો એમાં આપણે કોઈ મોટું કામ નથી કરતા, પણ આપણે ઋણમુક્ત થઈ ગયા. અને આ રીતે સંસારની વસ્તુ સંસારને અર્પણ કરી દેવાથી આપણી જવાબદારી સમાપ્ત થઈ જાય છે અને આપણે ઋણમુક્ત થઈએ છીએ. તો જેવી રીતે ભોગી મનુષ્ય ભોગોમાં મોહિત મનુષ્યની કુટુંબમાં, લોભી મનુષ્યની ધનમાં સતત ઈચ્છા હોય છે, તેવી જ રીતે જ્ઞાની મનુષ્યની પ્રાણી માત્રના હિતમાં જ ઈચ્છા હોય છે. તેના અંતઃકરણમાં લોકહિત કરવું એવો ભાવ પણ નથી હોતો. એના દ્વારા આપોઆપ સ્વાભાવિક લોકહિત થાય છે. તો અહીં ભગવાન આ પચીસમા શ્લોકના માધ્યમથી આપણને આસક્તિ રહિત થઈ લોકહિત માટે કાર્ય કરવાની પ્રેરણા આપે છે. જય શ્રી કૃષ્ણ. આપે આ ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો Spiritual Motivation by Haresh Joshi subscribe કરો. વધુમાં વધુ વડીલો, મિત્રો, યુવાનોને પણ આ યુટ્યુબ ચેનલ સાંભળવા માટે આપ પ્રેરિત કરો. જય શ્રી કૃષ્ણ.